નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આશરે 3 દિવસ અગાઉ લુણાવાડા નગરમાંથી પસાર થતા ચાર માર્ગીય રસ્તા પર બસ સ્ટેન્ડ પાસે પૂરપાટ ઝડપે પસાર થતા અજાણ્યું વાહન એક વાછરડાને ઘાયલ કરી જતું રહ્યું હતું. આ અંગેની જાણ જીવદયા પ્રેમી કાજલબેનને થતાં તેઓએ જીવદયા પ્રેમીઓ અને પશુપાલન અધિકારીની મદદથી આ વાછરડાની સારવાર કરાવી, તેના ખોરાક પાણીની વ્યવસ્થા કરી અને તે જ સમયે સુરક્ષિત સ્થળ આઝાદ મેદાનમાં મૂકવામાં આવ્યું હતું. પરંતુ અકસ્માત થયા પછી આ વાછરડાની મુશ્કેલી ઓછું થવાનું નામ લેતી નહોતી. પાલિકા દ્વારા આઝાદ મેદાન ખાતે જિલ્લા વહીવટીતંત્રની તિરંગા યાત્રાનું સમાપન થવાનું હતું, એટલે ઘાયલ વાછરડાને એસટી વર્કશોપ પાછળ એવં એપાર્ટમેન્ટ પાસે ખુલ્લા પ્લોટમાં મૂકી આવ્યા. ત્યાં પણ આ ઇજાગ્રસ્ત વાછરડાના ખોરાક પાણી માટે કાજલબેન ગયા, પરંતુ વાછરડાની સ્થિતિ દયનીય છે. વધુ સારવાર માટે ગોધરા પાંજરાપોળ મૂકવા જવું પડે તેમ છે, પણ કોઈ લઈ જાય તે મોટો પ્રશ્ન છે. સરકારે ઘાયલ પશુની સારવાર માટે 1962 એમ્બ્યુલન્સ શરૂ તો કરી, પરંતુ ઇજાગ્રસ્ત પશુને અન્ય સ્થળે ખસેડવા માટે કોઈ વ્યવસ્થા નથી. અનેક વખત સેવાભાવી કાજલબેન જીવદયા પ્રેમીઓની મદદથી ફાળો એકત્ર કરી ગોધરા પાંજરાપોળ સુધી ઘાયલ પશુ પહોંચાડતા હોય છે, ત્યારે આ અંગે કોઈ વ્યવસ્થિત આયોજન થાય તેવી જીવદયા પ્રેમીઓમાં માંગ ઉઠી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા તાજેતરમાં ઘણા બધા વાહનો લોકાર્પણ કરવામાં આવ્યા છે, પરંતુ ઘાયલ પશુઓને ઉંચકીને સારવાર માટે અન્ય સ્થળે લઈ જઈ શકાય તેવું કોઈ જ વાહન નથી, જેના કારણે અવારનવાર આ પ્રકારની સ્થિતિ સર્જાય છે. જીવદયા પ્રેમીઓના લોકફાળાથી પશુઓને સારવાર માટે બહાર ખસેડવામાં આવે છે, ત્યારે લુણાવાડા પાલિકા જીવદયા રાખીને આ અંગે કોઈ નક્કર આયોજન કરે તે જરૂરી બન્યું છે.
નમસ્તે, હું કાજલ શાહ, લુણાવાડા ખાતે છેલ્લા 15 વર્ષથી જીવદયાનું કામ કરી રહી છું. પરમ દિવસે સવારમાં 8 વાગે રિક્ષાવાળા એક હસમુખભાઈ તરફથી કોલ આવ્યો કે અહીંયા આગળ એક વાછરડાનો એક્સિડન્ટ થયો છે અને મેં 1962 કરુણા એમ્બ્યુલન્સ બોલાવી તેની સારવાર કરાવી હતી અને રાત્રે 8:30 વાગે ફરીથી ડૉક્ટર ચૌહાણ સાહેબને બોલાવી અને તેની સારવાર કરાવી હતી. લુણાવાડાના ઘણા બધા જીવદયા પ્રેમી ભાઈઓ ભેગા થયા હતા. તેમને સૌએ ભેગા મળી અને આઝાદ મેદાન ખાતે એને સુરક્ષિત જગ્યાએ મૂકવામાં આવ્યું હતું. બધા ભાઈઓ દ્વારા એને કેળાને બધું ખવડાવી પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરંતુ ગઈકાલે તિરંગા યાત્રા હોવાથી ત્યાંથી એ વાછરડાને ખસેડીને લીલાવતી હોસ્પિટલની પાછળ મૂકવામાં આવ્યું હતું. આજે 3 દિવસ થયા. 3 દિવસમાં 4 વખત સારવાર થઈ, તેમ છતાં પણ એ બચ્ચું હજુ પણ ઊભું થઈ શકતું નથી. એને વધુ સારવારની જરૂર છે. વારંવાર આવી ઘટનાઓ બનતી રહે છે અને વારંવાર મારે પશુઓને ગોધરા પાંજરાપોળ ખાતે શિફ્ટ કરવા માટે નગરપાલિકા પાસે માંગણી કરવી પડતી હોય છે. વારંવાર આ રીતે માંગણી કરવી મને પણ યોગ્ય નથી લાગતું. જો પાલિકા તરફથી દરેક વખતે આવા પશુઓને પાંજરાપોળમાં મોકલવા માટે કોઈ ચોક્કસ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો વધારે સારું. ધન્યવાદ.